નમસ્કાર મિત્રો, આ વાર્તામાં જેવું થયું એવું બિલકુલ તમારી સાથે ના થવું જોઈએ, એટલા માટે આખી સ્ટોરી સાંભળશો તો જ તમને ખબર પડશે શું થયું. મારા kaki મને રોજ બાથરૂમમાં બોલાવતા હતા અને તેની પીઠ ઉપર સાબુ લગાવવાનું કહેતા હતા. અને મિત્રો, જ્યારે હું તેને સાબુ લગાવતો હતો ત્યારે મારી અંદર ગલી ગલી થવા લાગતી હતી અને મિત્રો, કંઈ મને સમજાતું ન હતું કે મારી અંદર શું થાય છે. અને તમને ખબર હોય તો કમેન્ટમાં જરૂરથી કહેજો. એટલે મેં એકવાર મારા કાકીને પૂછ્યું હતું તો એણે મારો હાથ પકડીને અંદર લઈને એવું કહ્યું હતું કે હું થઈ ગયા પાણી પાણી. મિત્રો, મારું નામ ચંપક છે, હું રાજકોટના નાના એવા ગામનો રહેવાસી છું અને મારી ઉંમર ઓગણીસ વર્ષની છે. મિત્રો, આ વાર્તામાં તમે મારી જગ્યા ઉપર હોત તો શું કરત? વાર્તા સાંભળીને કહેજો. હું દેખાવમાં ખૂબ જ સારો દેખાવ છું. આ ઘટના ત્યારે બની હતી જ્યારે હું કોલેજના પહેલા વર્ષમાં હતો અને આ વાર્તા મારા કાકીની અને મારી વચ્ચેની છે મિત્રો, તો જરૂરથી સાંભળજો, જે એકદમ સત્ય ઘટના છે. અને એ સમયે મેં બારમાનું ધોરણ પૂરું કર્યું હતું અને કોલેજના પહેલા વર્ષમાં એક સારી એવી કોલેજમાં એડમિશન લીધું હતું. અને ત્યાર પછી તો એવું થયું મિત્રો, તે તમે સાંભળશો તો ખરેખર ચોંકી જશો. આજ સુધી કોલેજની અંદર મારે કોઈ ફ્રેન્ડ ન હતું કે ન તો કોઈ સાથે મિત્રતા હતી અને કોઈ છોકરી સાથે અફેર પણ ન હતું. કારણ કે મિત્રો, હું મહિલાઓને અને છોકરીઓ સાથે વાત કરવામાં ખૂબ જ શરમાતો હતો, કારણ કે મને શરમ આવતી હતી અને સાચું કહું તો ડરતો હતો. આ મારા સંકોચનને લીધે કોઈ છોકરી કે મહિલા મારા ઉપર ધ્યાન આપતી ન હતી. અને જો તમને મારા વિશે વાત કરું તો મારા ઘરમાં મારા મમ્મી પપ્પા અને મારા કાકા kaki અને તેનો દીકરો અમારી સાથે રહે છે. અને મારા કાકાની ઉંમર બત્રીસ વર્ષની હતી અને તે મેડિકલ શોપ ચલાવે છે. અને જો હું મારા કાકીની વાત કરું તો તે પાંચ ફૂટ ઊંચા છે અને ખૂબ જ સુંદર હતા. અને મિત્રો, ખૂબ જ સુંદર હતા યાર. તેની ઉંમર ત્રીસ વર્ષની હતી અને જ્યારે તે તૈયાર થઈને શાક માર્કેટની અંદર શાકભાજી લેવા જતા તો આજુબાજુવાળા લોકો એ તેને જોઈ જ રહેતા હતા. એક દિવસ કાકા તેના કામને લીધે બહાર ગયા હતા અને તેનો છોકરો સ્કૂલે ગયો હતો. તે ધોરણ ચારમાં અભ્યાસ કરતો હતો અને મારા મમ્મી પપ્પા ખેતરે કામ કરવા માટે જતા રહ્યા હતા. અને મિત્રો, ઘરે તો હું એકલો અને એકલો વાંચી વાંચીને કંટાળી ગયો હતો, એટલે પછી હું બહાર આંટો મારવા જવા લાગ્યો હતો. જેવો જ મિત્રો હું બહાર જવા માટે ઊભો થયો અને અમારા ફળિયામાં આવ્યો હતો ત્યારે તો મેં જોયું મિત્રો યાર, મેં જોયું કે આંટી ફળિયામાં બેસીને સ્નાન કરી રહ્યા હતા. અને જ્યારે મેં તેને જોયું હતું કે તો મારી હાલત ખરાબ થવા લાગી હતી અને મને ખૂબ જ શરમ આવવા લાગી હતી. હું પાંચ મિનિટ સુધી તેને જોતો જ રહ્યો હતો અને પછી મને મિત્રો મનમાં વિચાર આવ્યો કે જો મારા kaki મને જોઈ જશે અને મારા મમ્મીને ફરિયાદ કરશે તો મારા મમ્મી મને ખૂબ જ ઠપકો આપશે. એટલા માટે હું ફરી મારા રૂમમાં આવ્યો હતો અને ત્યાર પછી બારીમાં બેસીને આજુબાજુ જોવા લાગ્યો હતો. મિત્રો, જો મારી જગ્યા ઉપર તમે હતા તો તમે શું કરત? કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હું રોજ તે જોઈ રહ્યો હતો. મારા kaki જ્યારે સ્નાન કરવા જાય ત્યારે ખૂબ જ મીઠા મીઠા ગીતો પણ ગાતા હતા અને એમાંથી એક ગીત હું તમને જણાવું મિત્રો, પણ એ પહેલાં તમે વિડીયોને લાઇક કરી દેજો અને મસ્ત મજાની કમેન્ટ પણ કરી દેજો. મારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. એકવાર કાકીએ મને બાથરૂમમાં બોલાવ્યો હતો અને કહ્યું હતું કે દીકરા, મારી પીઠ ઉપર ખૂબ જ ખંજવાળ આવે છે, લાગે છે કે પાછળ ખૂબ જ ધૂળ લાગી ગઈ છે, તો મારી પીઠ ઉપર તું સાબુ લગાવી દે ને તો ધૂળ સાફ થઈ જશે. તેની વાત સાંભળીને હું શરમાઈ ગયો હતો અને હું અંદર જતો રહ્યો અને તેની પીઠ ઉપર સાબુ લગાવવા લાગ્યો હતો.
અને મિત્રો, હું સાબુ લગાવીને બહાર આવ્યો, પણ જ્યારે હું સાબુ લગાવતો હતો ત્યારે મારી અંદર ખબર નહીં પણ કંઈક થવા લાગ્યું હતું અને તે શું થતું હતું એ મને પણ સમજાતું ન હતું. અને બીજે દિવસે જ્યારે હું ઘરે એકલો હતો અને એકલો એકલો મારું પુસ્તક વાંચતો હતો ત્યારે મેં જોયું હતું કે kaki મારા રૂમ તરફ આવી રહ્યા હતા અને તેણે અંદર આવીને કીધું હતું કે ચાલ આજે પણ સાબુ લગાવી દે. અને હવે આવું થોડા દિવસ આમ જ ચાલ્યા રાખ્યું મિત્રો, અને દરરોજ હું સાબુ લગાવવા જતો હતો. પરંતુ એક દિવસ મેં કાકીને પૂછ્યું હતું, જ્યારે હું સાબુ લગાડું છું ત્યારે મારી અંદર કંઈક કંઈક થાય છે. મારી આ વાત સાંભળીને kaki પણ હસવા લાગ્યા હતા અને એને તો ખબર હતી મિત્રો, અને તે સમજી ગયા હતા કે મને કહેવા લાગ્યા કે એ દીકરા, હવે તારી ઉંમર થઈ ગઈ છે એટલે આ બધું થાય. અને મેં પણ કહ્યું કે મને કહો તો ખરા શું થાય છે? તો તેણે કહ્યું કે કાલે સવારે જ્યારે ઘરે કોઈ ના હોય ને ત્યારે મારા રૂમમાં આવજે, હું તને બધું જ સમજાવીશ અને માંડીને વાત કરીશ અને તને નવી નવી વસ્તુ પણ દેખાડીશ જે તે ક્યારેય નહીં જોઈ હોય. બીજે દિવસે સવાર થતાં જ હું એના રૂમમાં ગયો હતો અને પછી જે થયું મિત્રો એ હું શું વાત કરું યાર, એવું થયું કે હું તમને કહું એ પહેલાં તમે વિડીયોને શેર કરી દેજો મિત્રો તમારા મિત્રો સાથે. અને મિત્રો, વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ પણ કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો યાર. મળશું કાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. અને હા મિત્રો, તમે વિડીયો તો જુઓ છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા યાર, સાચું સત્તાણું ટકા લોકોએ હજી સબસ્ક્રાઈબ નથી કરી મિત્રો. સબસ્ક્રાઈબ કરો તો મને પણ વિડીયો બનાવવાની ખૂબ જ મજા આવે અને તમને લોકોને સૌથી સારા સારા વિડીયો આપતો રહું. અને મિત્રો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે, તો કોઈએ દિલ ઉપર ના લેવું, કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી, તો દિલ ઉપર ના લેતા. ઓકે, વિડીયો જોવા આનંદ માણો. કાલે ફરી મળશું નવા અંદાજમાં નવી સ્ટોરી સાથે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. ઓકે, લાઈક કરો, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.